તો તમે જે લડત ચલાવી રહ્યા છો સ્વેજલભાઈ, એ શું લડત શું છે, કયા પ્રકારનું તમે ફાઇટ આપી રહ્યા છો સત્તાધીશો સામે?
અમારી લડત એવું નથી કે અમારી લડત પર્ટિક્યુલર એવું નથી કે ફક્ત વિશ્વામિત્રી પૂરતી છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી તો ખરા બધા બહુ ઘણા બધા મુદ્દા છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ ઘણા મુદ્દા છે, સફાઈ ક્ષેત્રમાં પણ ઘણા મુદ્દા છે, રોડ રસ્તા ટ્રાફિક અવેરનેસ માટે પણ ઘણા મુદ્દા છે, યુવાનોની રોજગારી માટેના પણ ઘણા મુદ્દા છે, શિક્ષણ માટેના પણ ઘણા મુદ્દા છે. બધા જ જે પણ સરકારની ફેસિલિટી મળવી જોઈએ તમામ જગ્યા પર નિષ્ફળ ગયું છે તંત્ર, અને એ નિષ્ફળ તંત્રને ક્યાં ક્યાં ઉણપ છે એ શોધવા માટે અમે કોઈ વિરોધ પક્ષ નથી, અમે કોઈ એવા લોકો નથી રાજકીય, અત્યારે એવું લેબલ પણ નથી અમારું કે અમે ચલો કોંગ્રેસ માટે વિરોધ કરીએ છીએ, અમે આમ આદમી પાર્ટી માટે વિરોધ કરીએ છીએ, એવું નથી.
તો આમાં કોઈ સંસ્થા છે કે શું તમારું સ્ટ્રક્ચર શું છે લડવા માટેનું?
અમારી ટીમ છે, હમણાં ટીમનું અમે ગઠન કર્યું છે. વડોદરા શહેરમાં સામાજિક લોકો, અમારી એક મેન્ટાલિટી સર એકદમ ક્લિયર છે કે સારા લોકો દરેક ક્ષેત્રમાં છે. કોઈ પણ જગ્યા જાઓ, સમાજ જાઓ, સંગઠન જાઓ, પોલિટિકલ પાર્ટીમાં જાઓ કે ગમે તે ક્ષેત્ર પર જાઓ, એક સોસાયટીમાં કે ઘરમાં પણ સારા અને ખરાબ બે ટાઈપના લોકો હોય છે. આપણા પોતાના શરીરમાં પણ આપણે કઈ અમુક જગ્યા પર સારા છે તો અમુક જગ્યા પર ખરાબ છે. તો એ મેન્ટાલિટી છે એ વાકેફ છે, અમે બધા જ આ મેન્ટાલિટીથી વાકેફ છે. વડોદરામાં શું થઈ રહ્યું છે કે વર્ષોથી એક જ સરખું શાસન હોય છે.
ઓકે, હા, તો આજે જે આપણે આજે તમારા ઘણા બધા વિષયો છે, પણ આજે જે આપણે વાત કરવાની છે એ વિશ્વામિત્રીની, કારણ કે ચોમાસું આવ્યું છે, ગમે ત્યારે ફ્લડ આવી શકે છે અને એના કારણે વડોદરા ઉપર ગમે ત્યારે આફત આવી શકે છે. તો આજે શું પરિસ્થિતિ છે વિશ્વામિત્રીની, એની વાત કરશો?
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી જે જાય છે એની સફાઈના નામ પર અમે ગઈકાલે કલેક્ટર સાહેબને પ્રૂફ સાથે, એવિડન્સ સાથે તમામ આખી જે પ્રક્રિયા હતી સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધીની એ સંપૂર્ણ વિગત અમે કલેક્ટર સાહેબને આપી છે. કલેક્ટર સાહેબને અમે બતાવ્યું છે એક એક એવિડન્સ સાથે કે પ્રૂફ સાથે કે કેવી રીતે મોટો ભ્રષ્ટાચાર આ વિશ્વામિત્રી નદીમાં થયો છે. આજની પરિસ્થિતિ એ છે કે વડોદરાની અંદર કોર્પોરેશનથી જે પાર્ટ જાય છે એ અમુક જગ્યા પર સંપૂર્ણ રીતે સફાઈ થઈ છે, પરંતુ આગળ જે નદી જવી જોઈએ, પાણી જે વડોદરાની બહાર જવું જોઈએ, વડોદરાની બહાર જવા વાળો જે ભાગ છે ત્યાં કોઈ પણ જાતની સફાઈ નથી થઈ, ત્યાં કોઈ પણ જાતનું એવું કઈ પ્લાનિંગ નથી થયો કે એનું એ થાય. તો આ એક સંપૂર્ણ અમે જે જોવા જઈએ છીએ વિશ્વામિત્રીનું જે અત્યારનો હાલ છે, એક જ વરસાદમાં આમ તો ભરાઈ ગઈ, પરંતુ એ વિશ્વામિત્રી સફાઈ કરવાના નામ પર કરોડો રૂપિયા સરકારી તિજોરીના સાફ થઈ ગયા છે. પરંતુ હજુ પણ ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં વિશ્વામિત્રી સફાઈ કરવાની બાકી છે, આગળના ભાગમાં પણ બાકી છે. જે નદીમાંથી, આપણા નદીમાંથી પાણી આગળ જાય, શહેરમાંથી પાણી આગળ જાય, તો આગળનો ભાગ સાફ કરવાને બદલે આ લોકોએ શહેરને જ ખોદી નાખ્યું અને શહેરમાં જ ઊંડા નહીં કરી દીધું.
ઓહો,
આગળ રસ્તો જે જવો જોઈએ, નદીથી લઈને દરિયા સુધીમાં 185 જગ્યા પર ટર્નિંગ પોઈન્ટ આવે છે. એ ટર્નિંગ પોઈન્ટ પર ઝાડી ઢાંકરા ટર્નિંગ એવા છે કે જેના કારણે ફ્લો ઓછો થઈ જાય છે. આગળ જઈને સંગમ નદી પણ મળે છે. સંગમ નદીનો અને વિશ્વામિત્રીનો સીધો સીધો મિલાપને કારણે પ્રેશર ઊભું થાય છે અને ફ્લો ઓછો થઈ જાય છે. જો એને વાય શેપ આપે, ટી શેપ ને બદલે વાય શેપ આપે તો પાણીનો ફ્લો એકદમ એ થઈ જાય. પરંતુ એન્જિનિયરો આટલા બધા ભણેલા ગણેલા લોકો છે, આ નેતાઓ છે, અધિકારીઓ છે, આ સંપૂર્ણ લોકોએ ભેગા થઈને જે પ્લાનિંગ કરવાનો હતો એના ઊંધો પ્લાનિંગ કરી દીધો, ક્યાંથી વધારે માલ મળે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ બે પ્રકારના છે. એક 24 કિલોમીટર કોર્પોરેશન સાફ કરે છે, 24 કિલોમીટર સિંચાઈ વિભાગ સાફ કરે છે. સિંચાઈ વિભાગ વડોદરાની આગળનો ભાગ છે જ્યાંથી પાણી બહાર નીકળે છે. પરંતુ કોર્પોરેશને એવું કર્યું છે કે કોર્પોરેશનમાં આવતા જે પાર્ટ છે 24 કિલોમીટર, એ કોર્પોરેશને 75 કરોડ રૂપિયામાં ટેન્ડર આપ્યું છે, કોન્ટ્રાક્ટ આપ્યો છે. જ્યારે આગળનો જે સિંચાઈ વિભાગનો કોન્ટ્રાક્ટ છે એ ફક્ત 24 કરોડનો છે.
ઓ
તો એક બાજુ 24 કરોડ, એક બાજુ 75 કરોડ, કામ તો બીવે સેમ કરવાનું, કામમાં કોઈ ડિફરન્ટ નહીં, જગ્યામાં કોઈ ડિફરન્ટ નહીં, કિલોમીટરમાં એક ડિફરન્ટ નહીં, કશું જ નહીં, પણ ડિફરન્ટ બે વચ્ચે 50 કરોડનો આવે છે. તો એ પૈસા કઈ છે 50 કરોડ રૂપિયા?
ઓ
તદુપરાંત આ લોકો 86 ડમ્પરથી, સિંચાઈ વિભાગ 86 ડમ્પરથી સફાઈ કરે અને કોર્પોરેશન સફાઈ કરે છે 260 ડમ્પરથી. તો આ કઈ રીતનું ગણિત, કઈ રીતનું મેન્ટલી સૌથી પહેલા જ સવાલ તો અહીંયા ઉભા થઈ જાય કે આ આટલો બધો ડિફરન્ટ કઈ રીતનો છે. તદુપરાંત જ્યાં અમે જોયું છે સિંચાઈ વિભાગમાં આગળ જે કામ કરીએ છીએ, અમે સતત 6 મહિનાથી આના પાછળ જ પડેલા છે, અમારી પૂરેપૂરી નજર છે. જે સિંચાઈ વિભાગમાં કામ કરવાનું હતું તે માટી ઉપર ઉપરથી ખોતરીને સાઈડ પર મૂકી દેવામાં આવી છે. એ માટી કાઢીને ત્યાંથી એને દૂર 20 કિલોમીટર દૂર ડમ્પ કરવાનું હતું, પરંતુ એ ડમ્પ થઈ નથી, માટી ત્યાંથી નીકળી નથી, માટીનું કશું જ થયું નથી ને સાઈડ પર માટીના ઢગલા કર્યા છે. એક જ વરસાદમાં બધી માટી પાછી નદીમાં આવવાની છે. કરોડો રૂપિયા જે આપ્યા છે એ કરોડો રૂપિયા સીધા ગવર્મેન્ટના, આપણા સરકારના, આપણી મહેનતના અને આ બધા પૈસા કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને નેતાઓની પાસે જતા રહેશે. પરંતુ વિશ્વામિત્રી જે સફાઈ થવી જોઈતી હતી એ પ્રમાણની થઈ નથી. અને આ રીતનું જે આખું આયોજન છે અમે વર્ષોથી નજર રાખી છે, સંપૂર્ણ ડેટા, સંપૂર્ણ વિગત, નકશા સિંચાઈ વિભાગમાં જઈને અમે જે મુખ્ય અધિકારી છે જેના હાથમાં આખું એ છે એમને અમે પૂછીએ છીએ તો એ ભાઈ એવું કહે છે કે મને મારી પાસે તો એટલો બધો ટીમ પાવર નથી જેટલો કોર્પોરેશન પાસે છે, તો અમારાથી થાય એટલું અમે કરે. મેં એમની પાસે પૂછ્યું તમારી પાસે માટી કઈ કાઢી છે? તો કે નથી, અમારી પાસે કોઈ એની માટે વિગત નથી. મેં કીધું તમે કેવી રીતે કામ ચાલુ કર્યું, ક્યારે કામ ખતમ કર્યું, કેટલા ડમ્પર માટી નીકળી, એ ડમ્પર ક્યાં નાખી, જે જગ્યા પર નાખી એનું એનઓસી કે આ તે, તો કોઈ પણ જાતની એમની પાસે વિગતો ના મળી, એમની પાસે કોઈ જ વિગત નથી. એમે 25 કરોડનો કોન્ટ્રાક્ટ તો આપી દીધો. 25 કરોડ રૂપિયા સર બહુ મોટી અમાઉન્ટ કહેવાય. 100 કરોડ રૂપિયાનો આખો કોન્ટ્રાક્ટ છે, બહુ મોટી અમાઉન્ટ કહેવાય. 500 રૂપિયાની 20 લાખ નોટ ભેગી કરો ને ત્યારે 100 કરોડ રૂપિયા થાય. તો આટલી મોટી રકમ રાતોરાત બધા લોકો મિલ બાઇટ કરીને બધા જ લોકો ખાઈ જાય, બધા જ નેતાઓ ખાઈ જાય. કોઈ ભાજપનો નેતા જ બોલવા નથી આ તૈયાર આ પ્રોજેક્ટ માટે, કોઈ વિરોધ કરવા પણ તૈયાર નથી બીજી પાર્ટીના લોકો કે આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે. આ વસ્તુ એ છે કે બધાને મિલ બટાઈને ભગાઈ થઈ ગઈ છે, એટલે કોઈ જ આના માટે બોલવા તૈયાર નહીં. પરંતુ આ અમે એટલા માટે બોલે છે કે દર વખતે શહેર ડૂબે છે. અમે સામાજિક ક્ષેત્રના યુવાનો છે, અમે દર વખતે અમારું કાર્ય એટલું નથી કે અમે ફક્ત નાસ્તો આપીએ, અમે પૂરના સમયે લોકોની સેવા કરીએ, પાણી આપીએ, અમે એમને બિસ્કિટ આપીએ. આ કંઈક સામાજિક કાર્યકર્તાઓનું કર્તવ્ય નથી. સામાજિક કાર્યકર્તાનું કર્તવ્ય છે કે આવી આફત બીજી વાર શહેરમાં ના આવે અને બીજી વાર શહેરમાં ના આવે એના માટેના તૈયારીના ભાગરૂપે અમારું અને શહેરના જાગૃત નાગરિકોનું એટલી ફરજ છે કે એ લોકોએ ધ્યાન દોરવું જોઈએ. મેયર કઈ રીતે કામ કરે છે, કમિશનર કઈ રીતે કામ કરે છે, કોન્ટ્રાક્ટરો કઈ રીતે કામ કરે છે, કલેક્ટર કઈ રીતે કામ કરે છે, સિંચાઈ વિભાગ કઈ રીતે કામ કરે છે, સંપૂર્ણ લોકો પર નજર પણ આપણે રાખવી જોઈએ. એ પણ આપણી નૈતિક એ છે, ફરજ છે. આ લોકોએ ભેગા થઈને મુખ્યમંત્રીને જે ખોદેલો ભાગ હતો, સારો ભાગ, એ બતાવી દીધો, હોમ મિનિસ્ટરને બોલાવીને જે સારો ભાગ હતો એ બતાવી દીધો. પણ જે 48 કિલોમીટર જે વિશ્વામિત્રી નદીની સફાઈ છે એ 48 કિલોમીટરનું ગ્રાઉન્ડ લેવલની વિગતો તઈ સુધી કદાચ પહોંચી નહીં અને કદાચ એમને ખબર પણ હશે કે આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, તો સરકારે આમાં જવાબ આપવો જોઈએ. કારણ કે આટલા બધા રૂપિયા જો શહેરના અને ગુજરાત રાજ્યની જનતાના જો વેડફાય 100-100 કરોડ રૂપિયા, તે યોગ્ય નથી. અને એની માટે અમારા જેવા યુવાનોએ ભેગા થઈને હવે સંઘર્ષ કરવાનું શરૂઆત કરી છે.
હા, વાત સાચી છે. તો આજે 52 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારનો આરોપ મૂકવામાં આવે છે, તો એ કયા પ્રકારનો ભ્રષ્ટાચાર છે? કઈ રીતે ભ્રષ્ટાચાર થયો છે?
આમાં હું તમને બતાવી દઉં કે એક ગાડી છે એ મેં લીધી 25 લાખ રૂપિયા, 25 કરોડ રૂપિયામાં. એ જ સેમ ગાડી મેં લીધી, મારા ભાઈબંધે લીધી 75 કરોડ રૂપિયામાં. ગાડી એક જ છે, બે ગાડી એક જ છે કે આ ગાડી મેં સેમ ટુ સેમ, કોઈ મોડલ ચેન્જ નહીં, કશું જ ચેન્જ નહીં. આ ગાડી મેં લીધી 25 કરોડ રૂપિયાની, મારા ભાઈબંધે લીધી 75 કરોડની. હવે અમે બે ભેગા થયા તો વિષય એ છે કે આ મારા ભાઈબંધે વધારાના જે પૈસા આપ્યા છે 50 કરોડ રૂપિયા વધારાના, એ શેના છે? અમે એ જ પૂછી રહ્યા છે. અમે એની જ માટે તો જાંચ માંગીએ છીએ સીબીઆઈ ની કે આની જાંચ કરાવો, વિજિલન્સની તપાસ કરાવડાવો કે 50 કરોડ રૂપિયાનો ડિફરન્ટ કયા આવે છે. સફાઈ તો બે સરખી જ થઈ છે, કિલોમીટર પણ બેના સરખા છે, બે ગવર્મેન્ટ એજન્સીઓ છે, બે ગવર્મેન્ટ સંચાલન કરે છે.